ઘેરના ઘેર હું કરું છું ખબર ના પડે. અત્યારમાં હું શેતમ પહોંચીને એરા ઘેર બેસી રહ્યા તો પેલો ટ્રેક્ટર વાળો ઈકણ આવીને બેસી રહ્યો તો ટોલું લઈને કે જલ્દી તમે નાખી દો તો હું માળો નાખ્યા પછી કે મારે શેડવા જવાનું છે. અત્યારે ભાઈ સીઝનમાં બેસી રહ્યો કોઈ વાત જોઈને. અને આ શિખર લાલ્યો ઘેરના ઘેર શું કરે છે? પાછું મારા ધક્કો ખાવાનો ઘેર. હા, વાનો તો હું કરવાનું કોઈ ખબર પડતી નહીં. લાલ્યો, હું કરીશ લે ઘરમાં ને ઘરમાં ખબર નહીં પડતી.
હું છે?
ખેતર મેં પાછો આવ્યો, પેલો ટ્રેક્ટર વાળો આવ્યો તો માળો નહીં ભરી લાવવાની, કાલને ઉતારેલી પડી છે, એટલું તો કરો.
તો હું કરું એ તમે પાછા તે ભલાવો તમે મારા હું
ચમ તારા હું એટલે તારે રેદું ભરવા નહીં જતો?
ભરવી હોય તો ભલાવો નહીં, મને નહીં કહેવાનું મારા બાવાનું.
ચમ તને નહીં કહેવાનું? ઘોડા નહીં ચડવાનું?
ગોરો તો નહીં ચરવું અમે,
તાણે પછી શું ચાહું તમને?
હું દેખાતો જ નહીં.
આવડો મોટો ઘોડા જેવડો છો તો નહીં દેખાતો હોય
તાણે પછી આ ગામમાં લોકો
એટલે શું કરવું છે? પહેણવું છે તારે?
પણ હું નહીં મારે, પણ
તો શું કરવું છે તારે?
મારે ફોન લાવવો છે.
તે ફોન લાવવો છે
કદી એમ કીધું કે લે ફોન લઈ આય.
તારે, પણ ફોન નહીં લે.
હું એ ફોન એ ચોપો વાળું ડબલું થઈ ગયું તમારે જેમ
એટલે તારા શું કરવું છે?
બાપા તમારા જેમ ગહેરો થઈ ગયો ફોન, એ જેમ તમે ગહેરા થઈ ગયા ને તમારો ફોને એ ફોને ગહેરો થઈ ગયો.
અલ્યા હું ગયેલો છો, કોમ નહીં કરતો?
હા તો કોમ કરો, હું કોમનું?
તે એક ફોન કોમમાં નહીં આવતો? ફોન કરવાનો વાતચીત થાય, બીજું શું કરવાનું તારે?
મને એવો ફોન ના ગમે. અને બાપા તમારું કોમ કરેલું છોકરો કોમમાં ના આવે તો શું કરવાનું? એ કોમ જ ના કોમ કરવું.
એટલે હું તને નહીં કરી આલ્યું કે
કીધું જ ખરું, મને સારો ફોન લઈ આલો.
હારું શું ફોન લાવવો સારો કે
હમ મારે લાવવો છે આઈફોન.
આઈફોન?
હમ એ જો ચાલુ જ લાખ રૂપિયાથી થાય.
એ વળી શું આવે? મૂર્ખા, ઓ લાખ બૂમો પડી એવી નહીં, મણ મણ દોણા લાવ, તને ખબર પડે છે? હવારે જ લાયો કટ્ટુ.
મારે કશું જોવાનું નહીં, મારે આઈફોન લેવો હોય. ગામમાં જવા છોકરા બધા ફોન લઈને ફરી સફરજન વાળા સફરજન વાળા.
તો મજૂરી કરતા હી લે, નોકરીઓ કરતા હી, તારા ગળી ઘરમાં ને ઘરમાં નહીં રહેતા.
બાપા તમને કેવું, પેલા મને ફોન લઈ આલો પછી હું મજૂરી કરી. તમે જેમ કહો ને એમ મજૂરી.
ફોન લઈ આલે, પણ હાલ મારા પાસે છો પૈસા સીટા લઈ આલું તને ફોન.
હા તો તમે તાર જો ને મારો ભરિયાવો, મારે કોઈ લેવા દેવા નહીં.
એટલે મારે કરવાનું બધું કામ.
હા હું તો એ હેડ્યો ગામમાં, તમે તાર કરવું હોય તો કરો, ના કરવું હોય કોઈને હું તમારે બખારો ભરવા ઉભો રહેવાનો નહીં.
મારા પાસે પૈસા હોય તો હું તને લઈ આલું, અને લાખ રૂપિયા તો ના તો એક કામ કર, એટલે માળો ભર્યા પછી હું કોઈક આઘું પાછું કરી અને લાવી આલું તું ફોન.
લાખ રૂપિયા થઈ. હું શું જવાનો નહીં, કીધું નહીં. તમે તાર લઈ આવો તો લઈ આવો,
અલ્યા લાખ રૂપિયા ચોથી લાવવાના તને મૂર્ખા, શું કરું મારે?
તમે ગમે તે કરો તો સીધા પછી ના કરી મને લઈ આલો.
અલ્યા ઉછીના પછીના ચોથી કરે લાખ રૂપિયા કોઈ ઉછીના આલે લે?
હાલશે ગમે તે હાલશે, વેચવા બેચવા લાવો ના જમીન ઉપર,
અલ્યા મૂર્ખા, વેચવા લઈને ફોન ના લાવે તા તો બુદ્ધિ થક નહીં લ્યા.
જમીન ઉપર લેવો.
મૂર્ખા, જમીનો ગીરો મેલીને તો ફોન ના લેવો હોય. એટલે તું બધા પર લોનો કરવાની કીધું, એવું શું વસ્તુ છે તે એના ઉપર લોન નહીં લીધી? જમીન ઉપર લોન લીધી, રહી જતું તું તે ઘર ઉપર લોન લીધી. અમે હું એકલો વધે છું, ના તો મારા પર લોન કરી લાય, પછી મુક મને કોક કઈ મહિના એટલે લોન માફ થઈ જાય.
આમાં તમારા પર કોણ લોન આલે?
લે ગલબાજી, અત્યારમાં વહેલા વહેલા હું બખાડા ચાલુ કરે છે મીટિંગ.
આ રેનું પુતર મજૂરી કરી એવડા છાસી તો મજૂરો કરતો નહીં. બાપને તો કદી જિંદગીમાં સુખ પાડ્યું નહીં
બસ અમે એ સંભળાવશો નહીં કોઈને.
આ રોમાયણ છે ગોમમાં સુધી સંભળાય છે.
કે હમણાં એવું કરે છે.
પણ ગલબાજી, આનો ડખો છે, શ્યામ રિહોણો છે, પૈણ સડ્યું છે કે હું?
પણ સડી વાત તો સારું જ તો. અને આને ઘેર ને ઘેર રહેતા હોય કોઈ દડો બધા મજૂરી કરવી પડે.
ભાઈ, તું એ જે પ્રમાણે કોમ આવતું હોય ને એ પ્રમાણે કરવું પડે, પણ રિહોણો છે શ્યામ.
ભગા કાકા કોમ કરવાનું ના નહીં.
ફોન લેવો છે
તમે ભલા આદમી, અત્યારે જમાનો છે એટલે પોક્યો, ફોન લઈ આલો કે તાને
પણ ફોન સલ્યા ના હોય તો બરોબર છે.
સંતાન હું કરી રિહોણો છે?
અલ્યા ભગા કાકા, એવું જેવું ગયરું ડફણું હોય ફોન એ શું કરવાનું?
અને
અત્યારે તો પેલા દર્પણો જેવા નહીં નીકળ્યા, પેલા ઓમાં મોગડીઓ કરવાના હીરો લઈ આલો કે
અમે એ લઈ આલું, પણ આ તો શું કીધે ખબર છે? પેલું પાછળ તો સફરજન નહીં આવતું,
અમે એ સફરજન ને કેળો ને આપણને ના ખબર પડે
સફરજન વાળો કી છે એના પૈસા કેટલા થાય છે?
કેટલા.
કે લાખ રૂપિયાથી ચાલુ જ થાય, લાખ રૂપિયાથી ચાલુ
હે,
પણ હું કયો ભગા કાકા, સેકન્ડમાં લઈએ ને તો 50,000 સુધી આવી જશે.
થાય.
આઈ જતો હોય તો લઈ આલો, એની ઈચ્છા પૂરી થઈ જાય.
આમાં
આખી જિંદગી કરાવો એટલે કમાઈ કમાઈને ભેગું કર્યું છે.
વાત તો તમારી સાચી હે,
છોકરો માટે તો કમાતા હોય, ગધા મજૂરી કરતા હોય.
પણ મારા પણ પૈસા તો આવા દો કે.
અરે ભાઈ સાહેબ, લઈ આલો હોય તો લઈ આલજો, ના લઈ આલો તો કોઈ નહીં. પણ હું તમારા પાસે કોમ આવ્યો તો આ લાખ રૂપિયા છે, બરોબર?
હા,
તમારા ઘેર મૂકવા આવ્યો તો મારે શેવાળું ઘર અને સાપરું છે.
મારા કે હા, એ તો સાચી વાત.
ડોશી બે દાડોથી જઈ થઈ ના પિયર, અને હું ખરો ને કોમ વાળો માણસ હોય, આખો દાડો ઘેર હાજર હોય કે ના હોય, એટલે ઈકણીઓ હુના ના પડી મેલે.
હા, એ તો મને હા, એ વાત સાચી છે.
મારે નહીં જરૂર પડશે પૈસાની તો હું તમને એક દાડો અગાઉ સમાચાર કર્યો, ગલબાભાઈ પૈસાની જરૂર પડી છે તે તૈયાર કરીને મેલજો. આટલા હાથવો ના
કશો વાંધો નહીં, લાવ. મારા તો આ નુકરો ઘેર ના ઘેર જ હોય છે.
જોજો હો પાછો.
લે, તારા છે જ મેલ ઘરમાં, અને મને જરૂર પડે ને એટલે મને કહેવું ફોન કરશે તો આપડે.
એ તો હું સમાચાર કરી ગયો, જાતે જ આવ્યો રૂબરૂ.
શું કીધું બીજું શાંતિ?
અને મારું નામ લઈને કોઈ આવે તો પૈસા હાલતા નહીં, ડોશી આવે કે છોકરો આવે.
ના હાલું, ના હાલું, તમે રૂબરૂ આવશો ને તો જ પૈસા મળશે હો.
છોકરાને પરિણામો લે ભેગા કર્યા છે.
ના ના, કરવા જ પડે. તમારો છોકરો મજૂરી કરે છે, ઘણી મજૂરી કરે છે તાણે.
ના મજૂરી કરાવે, ટેકો કરાવે ઘણો બધો, પણ રિહોણો હોય ને.
અને કેટલું કામ નોકરી એ કરે અને ખેતરનું કરે. ઓનો છોકરો નોકરી એ કરે, ખેતરનું કરે. તમે તો એવી નોકરી કરતા હોય ને તો 2 લાખ નો ફોન માગો.
બીજું બધું બરોબર છે, સુખ શાંતિ મજામાં તો છો ને?
હા, આપડે તો એકદમ શાંતિ હો.
આનો હોભળો, આવો ઘરમાં કંકાસ ના હારો, કંકાસ થાય ને એ ઘરમાં માણસ એકાદું આઘું પાછું થઈ જાય.
બગા કંકા તો નહીં,
એટલે બખાડા કરશો નહીં, છોકરાની ઈચ્છાઓ પૂરી કરવાનું કરો. અને હું જઉં છું અમુક ઘેર, બરોબર કા?
કશો વાંધો નહીં બગા, કંકા નહીં કરતો.
અને મેં કીધું ને મારા જીવના જેમ હાથ આવજો.
તાર તાર પૈસાની ચિંતા કરશો ને, અડધી રાતે હોકલી ખખડાવજો, તમારું બંડલ તમને મળી જશે. શું કીધું?
હું તો કઉ છું તારો બાપો હારો ફોરો ફોન લાવી આલે ને તો લઈ લેશો ને મોનો ના, નકા પછી તમે ખમતા તો છો ભલા આદમી, લાવી આલો
હા.
તમે આવું ને
તાને.
પૈસા છે પણ
આવું ચડાવતા તો છોકરાની પાછા તારે
ના ના, ચડાવતો નહીં, જમાનો બદલાઈ બદલાવું પડે.
ભગા કાકા કાઢવા કાઠા પડી છે તો ખરા.
કોઈ કાંઠા નહીં પડતા મને.
ગલબા કાકા તમે કાયમના ઓમ જ છો, ઓમ જ. લઈ આલો, લઈ આલો.
તમે
કશી જમીનો ઉપર લોનો નહીં કરી.
જોયું,
બાપા તમે કહેતા પૈસા નહીં, પૈસા તો આવી ગયા અમે.
એ તો આપણા છે, બગલાના છે.
આપરા નહીં, એ નહીં આપરા નહીં, એટલે એમ કહેતા તમારે જરૂર પડે તો વાપરજો. એટલે ના હોય તો લઈ આલો ફોન. અને આપડે ખરા ને એ તો એક દાડો અગાઉ જોણ કરશે, એક સગવડ કઈ નાખ્યું.
એક કામ કર, અત્યારે તું એંડા ભરવા જાય ટ્રેક્ટરમાં, ટોલું આવીને મેલ્યું છે પેલા.
હા હા,
કાલ સવારે જવું વેલા ભાઈ, ફાઈનલ ભાઈ.
ફાઈનલ ને તો હું અભી હાલ હેડ્યો.
પણ માપનો લેજો, પછી આવીને તરવાળો જ લેજો.
હા એટલો જ લ્યો. જો 40,000 પડતો હોય તો 40,000માં લઈ લ્યો ભાઈ.
શું કીધું? હાર તો હાલો જો બટી, એટલું કામ કરી આવું કીધું, કાલ સવારે જઈએ પછી.
અરે ફોન લઈ આલો તો તમે કહો ને એક કોમ બધું કઈ નાખ્યું.
હા હા, લઈ આલું. હો જો હળો, અમે કશો વાંધો ના.
હો હા હા.
બગો પૈસા મેકી ગયો છે તે એના પૈસા હાલ વાપરું ને. બગા કીધું કે જરૂર પડશે, હું અગાઉ ફોન કર્યો કે રૂબરૂ ભેગો થયો, એટલા છોકરાને ફોન લઈ આલું તે એનું કામ કરે છે. પછી લે મને એ જવા દઈને છેડી છેડી પાછો.
વાવાયો ને વાદળિયો મટ્યા ગોકુરમો, ગોકુરમો ટોક્યા મોર મરવા આવો સુંદર વર્ષા મર્યા. એ તમે મરવા તે નાવો શ્યામાતે, હે નહીં આવો તો હે નહીં આવો તો નંદજીની આન મરવા આવો સુંદર વર્ષા મર્યા. એ તમે લાલ લાલ લહેરિયું પેરંતા, તમે કારી તે કોબડી મશો બનતા, હે તમે મારવાડના બાણે જ મરવા આવો સુંદર વર શ્યામરિયા.
ઓહો જીજી
હો બગા
શનુભાઈ, દબરું કર્યું હો, દબરું કર્યું. તમે તો પ્રગતિના પંથે છો. ચાર ટાયર વાળી લાવી દીધી ખરા.
બગા, હજી તો તું જોશે કહે શના ભગત ના અમે વટે જ પડશે. ગામમાં
અત્યારના જીવનના મોઢામાં અગરિયો ગાલી જાય કે ડોહો મારો વર્ષો પેલો ભમ ભમ કરતો કે જાય છે.
ગામમાં નેકરો છે ને બોકરા બેઠા બેઠા કે ના શનો કમાણો.
વાત તો તમારી જ થઈ છે. હું કહેતો તો થોડા કોમ આવ્યો તો આવ્યો.
તું શું કામ આવ્યો તો પાછો?
આવો કે અમે આખો દાડો તો ઘસ ઘસ કરશો ને ગાડું ગહાઈ જશે.
બગા જો મને શેપટ પર ને ગાડી ઉપર તો મને ના ગમે.
હું મસ્ત એક આઈડિયા બતાવું, હિંમત કરવાનું. આયો આયો,
તું હું આઈડિયા લાવ્યો પાછો?
તમારે હાથે નહીં લગાડવો પણ ગાડી સાફ થઈ જશે.
મજૂર રાખો.
ના, આ બોર તો છે ને, પોણી ચાલુ હોય ને એક ટોટી લાવી દે 10 ફૂટની અને સીધી ભૂંગળામાં ભરાઈ દેવાની, આમ કઈ પ્રેશરથી હોટ કરી દેવાનું, એક જરાય ઉપર માટી નહીં રહે.
હા હા, વાત તો સાચી કરી બગા.
આ ગાભું ગહવું જ નહીં પડે.
કેવી લાગત ગાડી?
જબરજસ્ત ખતરનાક. આવી તો આપણા ગામમાં શું હજી કોઈને સહજ પેલા પેલી તમે લાયા જ છો ને,
અને કોઈ લાવશે નહીં ગાડી ફેવરવી ને એટલે કોઈ રમત ના ખેલ નહીં બગા.
તમારી સાઈડ કોઈ ના કાપી શકે. વાત તો સાચી છે, કીધી ઘણું પેટ્રોલ બળવાનું આમાં તો.
આ તો ખમતો માણસ હોય ને એ જ ફેવર.
ના ના, પણ 4-5 માણસ તો મય રહેતો હશે ભાઈ.
એ ભાઈ વટે જાઉં છું ને એટલે વટ પડી જાય છે.
વાહ વાહ થઈ જતી છે કે.
વાહ વાહ એટલે વાહ કી ડોહો લાયા છે ખરા ગાડી હો.
હા, ના ના, સારું કર્યું. પણ તમે છોકરા બોકરા બધા વિવાહ કરી દીધેલા, પાલી જશે ચાલે.
ના મારે તમે કશો ખર્ચો રહ્યો નહીં. આમ મારા મોજ શોખ જ કરવાની છે અને બધા શોખ પૂરા કરવાના છે. કેમ આવે તો
હું આ જોઉં છું અત્યારે પૈસા લઈને નીકળ્યા હોય ને ગુજામાં, એટલે બધા બધા જોતા રહેવું પડે.
એ પાછળ હું જવું છે? ઓહો બગા બંડાળ,
અને અત્યારે ગઠિયા લાગુ થઈ જાય ને તો આપણનું લાડી અને પૈસા લઈ જાય.
એ વાત સાચી કરી. પૈસા રે ને કોઈક દાડો જીવ ખવડાવ.
જો મારું ઘર રહ્યું છે વાળું સાપરું, ના નજીક નહીં લાવવું, ઈકણ વગડામાં હું એકલો રહું છું.
હા તે નજીક લાવવું.
ડોશીને બે ત્રણ છોકરા તો બધા ઘેર રહેશે અને ડોશી જઈ છે પિયોર, 2-3 દાડે આવવાની છે.
હા
અમે હું એકલો છું, મારે ગામમાં ગમે ત્યાં શોખ ફરવા જવાનું થાય. આ લાખ રૂપિયા સાપડામાં પડી મેલું હું ના તો એની હાલત શું થાય? કોઈક આવતો જતો મને નહીં ફેદી વળે તો એને તો દાડો સુધરી જાય.
બગા તારા ઘેરથી તો પૈસો જાય તો વાત ખોટી હો.
પણ ઘેર કોઈ ના હોય તો આ ગાડીમાં લાખ રૂપિયા મેલ્યા હોય ને કોઈ હાજર ના હોય તો
હા એ વાત સાચી, કોઈ હાજર ના હોય તો ચોરી થાય.
તાર પછી. એટલે મેં કીધું
નકર તારા ઘેર તો ચોરને પગ મેલવો ને એટલે કાઠું કોમ.
મારી ધાક ખરી ગામમાં, પણ પેલી કહેવત નહીં કે જો ધાક હોય નીકળે તો આવું થતું હોય, આવું બધું હોય છે.
એ તેવું કરું હું
એટલે આ લાખ રૂપિયા તમારા પાસે હાચવવા મેળવા આવ્યો છું, તમારા ઘેર મેકો અને જો મારે જરૂર પડશે તો હું આગલા દાડે તમને કહી દઉં કે શના કાકા મારે પૈસાની જરૂર પડી છે, તો પેલા લાખ આલ્યા હતા એના મને પાછા આલો. છોકરાને વિવાહ કરવા નેટ નેટ મજૂરી કરીને ભેગા કર્યા.
તે બેંકમાં ખાતું નહીં.
ના, એવું કશું નહીં. બેંક વાળા પા ગમે ત્યારે બેંક ઉલડી જાય, બેંક બંધ હોય ને,
એટલે આ દુનિયા કેટલા પહોંચી ને હજી તું હજી એ સાપડામાં સાપડામાં છે,
મારે કાગળિયાનું ઠેકવાનું નહીં.
તારામાં શું ઠેકોણું હતા ને?
તમે રાખશો કે નહીં રાખો એમ કે ને?
ના ના કશો વાંધો નહીં બગા, બે દાડા મને જોણ કરજે. પેલા પૈસા તારા જરૂર છે ને ગમે તે કૂવો ગોડીને મુલાઈ દે.
હા તો વાંધો પૈ પૈ ભેગા કરીને આટલા કર્યા છો, છોકરો પૈણાવવાનો છે,
ના ના અત્યારે પૈસો ભેગો કરવાનો બગા, તેલ પડી જાય છે ને પૈસો નીકળી જાય છે, તારો રૂપિયો ભેગો થાય છે.
જીવના જેમ હાથવજો.
અમે જીવના પઠે મેલે છે રીતના આજુ ઘરમાં મેલું.
હા, એ ઘરમાં મેલજો, તિજોરીમાં મેલજો ને એને તાળું મારજો, શોખ બહાર નીકળો એટલે ઘરની તાળું.
મારા ઘરમાંથી તો પાયલી તોડને લેવી ને એટલે કાઠું કોમ બગા.
મારે એ શેવાળું ખરું એટલે મને બીક રહેશે, ઊંઘ નહીં આવતી.
ના ના, પણ અગાઉ જોણ કરજો હો,
કશો વાંધો નહીં, હાચવશો ખરા ને તાણ તો?
એટલે વિશ્વા નહીં.
ના ના, વાંધો નહીં, વિશ્વાસ તો ઘણો છે હિંમત તમારી પાસે.
તાર તું એકલો એવો નહીં, ઘણા પૈસા મેલી જાય છે.
આખા ગામમાં બધા શમ સોય ના જો તમારા પાસે ના જ આવ્યો
બેંકમાં મેલવા નહીં જતા એટલા તો મારા ઘેર મેલવા આવે છે. હું તો લિસ્ટ બનાવી છું, કોણ આટલા મેલી ગયો, અરે ભાઈ આટલા મેલી ગયો.
ઈમોજ. હારું હારું, લો તાર હું જઉં ઘેર અમે.
કશો વાંધો નહીં, તારા પૈસા બેંકમાં જ પડે છે એમ સમજજે.
અને ના હોય તો છોકરાનું હગું જોવા જઈએ ને એ દાડ બે જણા લઈને જઈએ, હું પુરાઈ દઉં મોય.
વાંધો નહીં બગા, તારું સારું થતું હોય તો હું કે ના પારું.
હો હારું તાણ.
હા, અને વટ તારોય પડશે.
એ હા હા, સાચી વાત છે.
હા, ભગોને શેઠથી સાપરામાં સાપરામાં જિંદગી પૂરી થઈ ને ઘર નહીં બનાવી હે ક્યાં? એટલે પેલા ઘર બનાવવા કે તો પૈસા ઘરમાં મેળવા તો કશો વાંધો નહીં, જરૂર પડશે બે તારા મોડી લાવી મેલજો.
છોકરો ખેતરમાં જો છે, ટોલું ભરી રહેવા છો છે. ના હોય તો ગામમાં જઈ અને પેલા ટ્રેક્ટર વાળાને કી આવ, જા ભાઈ હેડ અમે ગોળો લઈને જા અને ટોલું લઈ આ ઘેર. હા,
ઓહો, હારું કર્યું ગલબા કાકા, તમે હમા મળ્યા. તમારે ઘેર જ આવતો હતો.
માર ઘેર આવતો તો કેમ?
ઓવા અચાનક અમે એવું થયું ને પૈસા મેલી ગયો ને એના પછી ઇમરજન્સીમાં એક ભાઈને તરત જ મને 5,000 રૂપિયા માંગ્યા.
હા,
અમે મારે એને 5,000 રૂપિયા આલવાના છે તાને.
5,000 લેવા છે?
એટલે આ તો કદાચ આવું થાય કે ભગલાઈ કીધું તું કે એક દાડો અગાઉ કયો ને અમે જરૂર તાત્કાલિક પડી એટલે હું કરું, લેવા આવતો તો પૈસા લેવા 5,000.
ના ના, વાત એ તો 5,000 5,000ની જ જરૂર છે.
ઓહો,
હોવે, નકા બધા લેવાના હોય તો સારું, થોડા વાળી કર્યા તમે.
ના ના, બધા નહીં લેવાના, ખાલી પોતની જ જરૂર છે.
પાંચ તો મારા પાસે પડ્યા છે. પાછો અમને બધા લેવા હોય તો પેલા છોકરાને મોકલવો પડે.
ના ના, બધાની જરૂર નહીં. અને આ તો મારે તો પોચે નતા લેવાના, પણ ઇમરજન્સીમાં પેલા ભાઈનો ફોન આવ્યો ને એટલે મૂકો હાર હેડો હું પોકાડું, સગવડ સર.
તે મારે પેલા ટ્રેક્ટર વાળાને હાલવાના હતા કે હેડ હોજે હાલ્યો લે, આ તું લઈ જતા.
ઓહો, કશો વાંધો નહીં, સારું કરી લ્યો, નકર હું તો ઘેર આવતો હતો હમણાં.
ના ના, મારા પણ આટલા પૈસા તો પડ્યા જ હોય.
હા પાછું તમારા મનમાં પાછું એવું થાય ના કે લાખ રૂપિયા મેલી ગયો છે, હજી તો કલાકે થયો નહીં અને એટલી વારમાં કે ઉઘરાણી આવી ગયા.
હા, ના ના, એવું કોઈ નહીં.
પણ આવું પૈસાનું કામ જ આવું છે.
લે હું એ ગામમાં જાઉં છું, પેલા ટ્રેક્ટર વાળાને કી આવું.
લેવડો તમે ટ્રેક્ટર વાળાને કહી દો ને, હું પેલા ભાઈને પૈસા પોકાડી દઉં, બરાબર?
કશો વાંધો નહીં.
કાકા, તમારી જ વાત જોઈને તો હા
બગા
તોપે ને તોપે તમારા જ ઘેર આવતો હતો. ઉતરજો બહાર નહીં આપું, તમે ઉતરજો.
બાર બે બે વટે જાઉં છું.
અરે બસ જો કે તમારે જવો જ હું છો ના પાડું છું, તમે વય આવજો.
પથ્યું સાહુ
આમાં જબરદસ્ત ડખો પડે છે, તમે બહાર તો આવો યાર.
ખરા કઈ ડખો કર્યો?
મી નહીં કર્યો,
બગા ખોટા ડખા કરે લે.
મેં કશું નહીં કર્યું. અચાનક મારો ફોન આવ્યો તે મારે દોડતું થઈ જવું પડ્યું છે. કયો ઓવ, હું અહીંથી તમારા ઘેરથી ના તમારા ઘેર પૈસા મેકીને ઘેર પહોંચ્યો ને તરત જ મારા હાડીનો ફોન આવ્યો.
શું થયું? કોઈ બીમાર હે? કોણ? તારા હું બીમાર હે? તાણ
મારા હાડું બાઇક લઈને જતા હતા ને તે બાઇક સ્લીપ મારી ગયું છે, તે પડ્યા છે ભોય, તે આખા તો લઈ ગયા છે ને પગ કોક ફ્રેક્ચર થયું છે. તે મારા હાડી મને કી કે બનેવી ગમે તે કરો, દવાખાનાના 10,000 રૂપિયા ખર્ચો થાય એવો છે તો તમે આ લીધો.
તે હરખી તે બધા લેતો હતો ઘેર.
બધા નહીં લેવાના છે ના કાકા, હું અચાનક આવીને પડી ને કે મારે તો ઈકણીયા પૈસા પડી રહેવા દેવાના હતા.
અમે ભગા હું નેકરે છું હોય વટા અને વધારે પૈસા લઈને તો થોડો નેકરે હોય.
ખાલી 10,000ની જરૂર છે.
અમે 15,000 પડ્યા છે.
10 તો હાલતા જો કે મારે દવાખાનાનું તો કોમ થઈ જાય.
જરૂર હોય તો પછી બધા લઈ આવો.
બધાને એક રૂપિયો નતો લેવાનો, પણ આ અચાનક આવું.
નકર તારું બંડલ રહ્યું ને એમ નહીં મન મેલ્યું છે.
હા ના, એ હો પડી રહ્યું નહીં, પડી રહ્યા દે, મને હાલવા એટલે 10 કાપી નાખજો. પણ અત્યારે હાલ મારે દવાખાના પૈસા ભરવા જવું પડે છે ને એટલે
તારા હાટું પિતા
અમે એ તો મને ખબર નહીં, જઈને પૂછું તો ઠપકો હાલું.
ના તારા પિતા હોય જ ભૂઈ પડતા હોય.
એ તો યુવાન હું જઈને ઠપકો હાલું છું, એની ચિંતા તમે કરશો નહીં.
ગણી લે, ગણી લે, પૈસા ગણીને લેવા.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે સેના કાકા.
કમ્પ્લીટ છે ને? બીજી કોઈ જરૂર હોય તો પછી મોકલાવું.
એનું બંડલ ના ના નહીં કોઈ જરૂર પડશે ને તો તમારે સમાચાર કર્યો. આ ઇમરજન્સીમાં ફોન આવે ને એટલે મારે દોડતું થઈ જવું પડ્યું.
ના ના, અમે એક્સિડન્ટ નું તો હું નક્કી.
એનું બંડલ તો ઘેર જ પડ્યું છે ને.
હવે તો ઘેર જ પડી હ.
સારું તાર હું દવાખાને જઉં છું અને આમ થઈને જતા હોય વિજાપુર થઈને તો લે હતા તો.
હા હે. ના ના, ચોકડીથી વળી જવાનું મારે.
સારું, હું ગામમાંથી રિક્ષા બિક્ષા કરીને જઉં, મારે જવું પડશે.
અરે કોઈ નક્કી નહીં, શિયા ટાઈમ શું થાય. હું શું કરું કે સારું થયું હમણાં વહેલા નીકળી ગયો હોત તો ભગો પાનો ચો ગોથો કો હતો મને.
આ મારો ઓળશો આ ગલબો જોજો, એક તો બાકી ભેંસ લઈ જવાની અને પાછા પૈસા નકલી આલવાના. આ તો હું તો બજારમાં જો તે એક 500ની નોટ આલી તે નકલી નીકળી. આ તો પછી ચેક કર્યું તે બધી નોટો નકલી આલી. ઉત્તી બાકી ભેંસ લઈ જવાની અને અમારે તો મારે ખાવાનો. આ ગલબાની શરમ નહીં આવતી હોય કે અમારા આ પૈસા જોજે તી આલ્યા છે લે, ઉત્તું બાકી લઈ જવાનું પાછા મારે મારે ખાવાનો. આજ તો ગલબાનો સેપટિયા પાડી નાખું તું જો. એટલે ગલબા, એ ગલબા,
આહો જોરાજી આવો.
લાજ શરમ વગરના તને તો શરમ આવે છે કે નહીં નુગરા?
શ્યામ, તમારા પૈસા લેવાના હતા, આલી દીધા. અમે હવે શરમ.
એટલે તી પૈસા લેશે, લે તારા પૈસા, આ પૈસા લેશે લે.
એ મૂર્ખા, લક્ષ્મી માતા કહેવાય, પૈસા નાખી ના દેવાય.
અલ્યા નુગરા, મી તને જાનવર આલી તું અને તી મને હું આલ્યું છે લે?
પૈસા આલ્યા તા હું છે?
અલ્યા આ પૈસા છે નુગરા? પેલા જોતો ખરો પૈસા છે કે હું છે? આ નકલી છે, પણ નુગરા નકલી છે.
અલ્યા ગોધીજી નહીં, આ 500 નહીં લખ્યા.
શરમ વગરના તી મને માર ખવડાવ્યો, તી તો મને માર ખવડાવ્યો શરમ વગરના.
અલ્યા
ગલબા ગલબા, તી શિયા વરનું વેર વાળ્યું લે મારા ઉપર. હ તારે હું વેર હતું મારા ઉપર લે?
હાનું વેર? અલ્યા પૈસા કોઈ વેર નતું, હું તને પૈસા આલ્યા છે. હાનું વેર?
ઉત્તુ અમાર તો તને બાકી ભેંસ આલવાની અને તમારા નકલી પૈસા આલવાના. જો કા હું તો પેલા કરિયાણા વાળા ની જ્યો ને, તે કરિયાણા વાળો બિચારો રહ્યો ને, એ કે કાકા તમે ગરીબ છો ને એટલે કે આ જો હું તમને કહું છું કે આ નોટ નકલી છે. ઉત્તુ રહી જતું હતું તે મેં તો આ બધી નોટો રહી ને એ બધી બતાવી, કીધું ભાઈ જોજે આ બધી નોટો કેવી છે.
હા,
તે એ ભયું કે કાકા આ બધી નોટો રહી ને નકલી છે, અને કે તમે ગરીબ છો ને એટલે કે જવા દઉં છું ને કે પોલીસ કેસ કરું ને તો કે જેલના હરિયા ગણતા કરી નાખ્યો. હવે
પણ જોરા તને આ છે બાજુથી નકલી લાગે છે તને?
અલે આ ગોધીજી તો બધી નોટોમાં હોય, પણ જોવું તો પડે કે આ નહીં અંદર આ લોગો નકલીનો લોગો છે. આ તો સારું થયું તે હું તો પાછો વળી ગયો.
અલ્યા
બધા પૈસા આલી શક બીજો જેવો હોત ને તો મને જલના હરિયા ગણાવો તો. અને એવું હોય ને તો ગલબા તી મને ફસાવાનું કર્યું છે ને, ના હોય ને તો તને છે ને તારા ઉપર કેસ ઠેલી મેળવું છે.
પણ મારી વાત સાંભળો કે યાર જોરાજી, મારી વાત સાંભળો.
આ ભેંસ બાકી આલીને તી મને
આયા પૈસા ખરા ને, આપણો પગલો ખરો ને, એ રો મને મેલવા લઈ ગયો તો પગલાને હાલ જરૂર નહીં હોય એટલે તમે આયા ઉતાળમાં, એટલે મને હું તમને 5000 આલ્યા.
એટલે ગલબા અમુ બોનો કાઢે કોઈ મેળ નહીં આવે તને.
બોનો નહીં પૈસા, ભગો ખરો ને લાખ રૂપિયા મારા ઘેર મેલી ગયો તો તે ઈમોની 5000 કાઢીને આલ્યા છે.
એટલે ભગલાના ઘરમાં કદી 50,000 રૂપિયા નહીં હોતા, લાખ રૂપિયા શોધી આયા? હા, મને હું ખબર આ તી મને ગલબા છેતરવાનું કર્યું છે ને, હું મારા પોલીસ કેસ જ કરવો પડશે.
આખું બંડલ એવું. હા, ના હોય તો મને પગલા પાન જેવા દે નહીં પૈસા પાછા લઈને, નકર મારો ઓળખો ખરો ને. આ તો કે હું તો ઓરિજિનલ આલે તો એવું કે હતો.
એ બધું નહીં જોવાનું, તું મારા 5,000 છે બાકી છે ને હાલવાનું કર, મારા એ બધું નહીં જોવાનું.
હા હેડ, બે દાડા પોકાળું હળો. શું કીધું?
આવી રીતે છેતરવાના હોય
અને ભલા આદમી આ રીતના હાથ ઉપર છો નહીં યાર.
તે ગલબા આ તો હારું તે હાથ ઉપડે છે. પોલીસ કેસ કરે ને તો જલના હરિયા ગણ્યો હવે નકલી નોટ, એટલે નકલી નોટ આલવાનું અત્યારે તો ગેરકાનૂની છે પાછું.
પણ એમાં મારો કોઈ વાંક નતો, એટલે હું કોઈ છાપવા નતો જો.
તો પછી આવી હતી તારા પહાડ.
મને બગલા લીધું, હું બગલા ના લેવું પાછી. જોરાજી, મારા આખું બંડલ ચેક કરવું પડશે હો.
એ તારા ગમે તે ચેક કરવો તો કર, પણ મારા પૈસા બે દાડા પોકાર દે એવું કીધું.
એ હા, તમારા પૈસા બે દાડા હું મોકલી દઉં. શું કીધું?
આ તો સારું છે, હું તારું દયા જોણું છું કે ભગલાનું નામ પડ્યું ને એટલે નકર પોલીસ કેસ કરવા જ જતો તો સીધો.
ના ના, સારું કર્યું. નહીં કરવું કોઈ, હે મને જોવા દે. ઓહો, આખું બંડલ નકલી છે. હાલના હાલ જવું પડશે મારા પગલા પહેલ, નકર મારો વેટો થઈ જશે.
મારો બેટો ભગલો બહુ હોશિયાર નીકળ્યો તો. હા, બહુ હોશિયાર. આખું બંડલ લાખનું નકલી જ પકડાઈ જતા. આ તો પેટ્રોલ પંપ એક 500ની નોટ આલી ને તાને મને ખબર પડી, બધી જોઈ તાને ખબર પડી કે આ બધી નકલી મને પકડાઈ ગયો હતા. અને પાછો 2 કલાક પછી તો પાછો 10 લઈ ગયો છે ઓરિજિનલ મારા.
ચના કાકા, એ ચના કાકા, ઓય આવજો આવજો, મારે કોમ છે ઉતાવળનું,
ભગા ભગા, તમે કેટલા તમાર કરતા મારે વધારે કોમ છે.
મારે ચાલે એવું નહીં.
તારા સાલે એવું નહીં, મારા હમુરદું સાલે એવું નહીં.
અલ્યા ગજબ થઈ ગયો ગજબ,
1 લાખનો બૂચ વાગી ગયો છે મારો. ક્યાં તો શરમ આવે છે.
મારા લાખનો
આજ સુધી કદી ક્ષેત્રોનો નતો, પણ આ શનો ભગત ક્ષેત્રોના છે ગામમાં.
ના હોય. હામાં
તાને હું વાત કરું કે વાત કહેતાય મને આમ શરમ આવે છે તારે.
એટલે શું થયું?
આપણા ગામનો બુઠ્ઠો પગલો નહીં, નકલી લાખનું બંડલ આ પકડાઈ જશે ને 10 લઈ જતો રહેશે મારા.
હા, અલ્યા મને લાખ નું પકડાયું. હા મને તો લાખ લાખ ખાલી ગયો અને 10 મિનિટે ના થઈ અને તરત રસ્તામાં અમે મળ્યો કે 5,000 લાવજો.
હા, અરે 2 કલાક પછી મારા 5 10 લઈ જશે
એના માટે તો હું ઈ કરી દેવાનું કહું છું તમને.
કે મારા હાડુને એક્સિડન્ટ થયો ને કે 10 લઈને જવાનું છે ઈકન.
હા મૂર્ખો, મને કે મારે ઇમરજન્સી 5,000ની જરૂર છે, ગલબાજી લાવો.
તો ગામમાં 4-5 જણાના બુસ્તો માર્યા નથી. આ બંડલ લાવે છે નકલી અને બધાને આલી બીજા દાડા લઈ આવતો છે અસલી.
4 5 લે હટજો હટજો હટજો.
બગા, આજ તો તને નકલી નહીં બનાવી દેતા. આ કા તું ભેગો થા, ભેગો થા.
કાકા જોયું, ઘેર ભેગો છો
જોયું બૂટ માર્યું ને કદી ઘેર ના હોય.
ના જોય કા?
ઓહો, જો મને રાજા ના બેઠા હોય, પગ ઉપર પગ ચડાઈ જવા કે
પેલા બેઠા લગા
આ હું એકલા જ આવવાનો તો બે જણા પાસે
ના, તારા બંધ જરૂર નહીં. અમે આવી ગયા ને
અમે આવી ગયા.
અમારે ઘેર જ આવવાનો તો થોડા પૈસાની જરૂર હતી, એટલે કીધું ના હોય તો શના કાકા પાસે જતો આવું અને લેતો આવું.
કેમ જરૂર જ હોય, તારે તો જરૂર હોય.
આ લઈને જ આયા છીએ. લે બગા, આમાં મારા ઘર ઉપર વિશ્વાસ નહીં આવતો.
લે
શિયા તામ ચોર તોડી નાખે ઘર, એનું કોઈ નક્કી નહીં.
એ શના કાકા, એટલે ભગાનું હું કોઈ આલી મુવાલી સમજી ગયા છો?
ના, તને તો સમજાતો જાય આલી મુવાલી.
આ કાગળ શોથી લઈને આવ્યા છો? આ કાગળ શોથી લઈને આવ્યા છો? આવી નકલી નોટો, નકલી અલશો ભગો લઈ લે.
એ બગા, એ નકલી હે.
હઈ એ શના કાકા,
એ
આ નકલી તારા જ છે. પકડ પકડ,
તમારા છે, મારા નહીં. તમે શોથી લઈને આયા? એ શના
આપશું બોલ.
પેલા કાકા ઉભા રહો ઉભા રહો, એરા નકલી છે, તારા ઓરિજિનલ છે.
કાકા,
લ્યો
લે ગલબાજી, આયા નકલી છે. તમે બે જણા ભેગા થઈ ભેગા થઈ.
ખેતરવાનું
છેતરવાની વાત કરે છે.
મારી વાત સાંભળો, આવી રીતના બકાવાના ધંધા કરશો નહીં.
આ લાખ રૂપિયા
મારા પૈસા આલેલા મને પાછા આલી દો.
મારે પેલા 5,000 આલે, તેરા લાય પેલા હે.
તારા પૈસા તો પડે, પણ અમારા પેલા ઓરિજિનલ 10 લઈ ગયો તો ને એ રે હાલવાનું કર.
એટલે કેવા હું માંગો છો તમે બે જણા?
એટલે તને ફોન નથી, આ નકલી આલુ છે.
મને બધી ફોન જ હતી અને હાથે કરીને જ આવું કર્યું છે.
હા
મેં ચોરીથી જ હાથે કરીને વળગાડ્યા છે આટલા પૈસા.
જોયું
અલે અમે તને હું નડ્યા?
નાના ગામમાં મોટા ભારે માથો અને મોટા મોટા રૂપિયા વાળા માણસો તમે.
તો ઇનામ છે
એક દાડો મારી ડોશી બીમાર પડી હતી તે 2-2 હજાર રૂપિયા વાળી કેટલું કેટલું કગરે તો આલે તો રૂપિયો ના.
કે મજૂરી કરો મજૂરી કરો
હમણાં વેધવા માંગ્યા હોત ને તો ટપલે ના આલો.
કે અમે તો ધંધો જ થઈ રહ્યો.
આ તો મારું બહુ મોટું ષડયંત્ર હતું. તમારે બે જણાનો બૂચ તો મારવાનો તો મારવાનો તો જેલના હરિયા ઘંટા કરી નાખવાના હતા. આ તમને કહી દઉં, પણ બચી ગયા. આ વેલા વેલા સતી ખબર પડી જાય ને એટલે નકર ઉલાળી મેલો તોળા ડાળા. મારા ઓરસા લુખો
જોયું
અરે પૈસા હાલવાનું કર દે બગા.
નહીં હાલવાના. જા જો ફૂટવું હોય ને એ ફૂટી જશે, એક રૂપિયો નહીં મળે અને તનિયા નહીં મળે. જા જતો રહો છી.
હજી મને ઓળખતો નહીં. મારા ઓળશે ચિંગુસ મારવાડીયો. કોકના પાસેથી વેદ ખાવું હોય ને તો ધોરાઈને 10 10 આલી લેવું. અને કોઈ ગરીબ હોય, નાના કોક ગરીબ હોય અને 5-25 રૂપિયાની જરૂર હોય એના પાસે વેદ ખોલે છે.
એટલે અમે હોમાંથી આલા નહીં જતા.
લે લઈ લે વેદ આલો અમે.
ઇન્નમ ગરીબ નહીં થતો, મજૂરી કરો કે ગરીબ ઇન્નમ નહીં થઈ જતા, તમે મજૂરી નહીં કરતા ને એમાં ગરીબ રહો.
હા, કરો મજૂરી.
તું કેટલા મજૂરી કરી કરીને કમાણો છું કાળિયા, મને ખબર છે.
આ તો તું નાખી ગયો.
લોકોનું વ્યાજ ખાઈ ખાઈને જ આગળ આવ્યો છે.
અમુ આય પૈસા લેવા આય તને આલુ.
લેહળો લેહળો,
જાય જો ફોતરું ફોડ
ભલે દાસ તો જતા કરું છું, પણ સમય આવે ને એ દાર સનો ભગત તી લે વી હાલે છે ને પતિ લે.
જતા, આ જતા કર્યા નહીં. આ ભગલો એવો છે કે ભગલા પાસેથી પહોંચ્યો પાછું નહીં પાડે. જા નેકર એડવાન્સ કરો છી
આજ સુધી સના ભગત ને કોઈને રૂપિયો ગાલ્યો નહીં ગમો તો ગાલશે નહીં.
મારા.
એમના અમે રૂપિયા નહીં આલતા ગામમાં.
હા, એટલે લઈ લેજો, હાલતા હોય તો લઈ લેજો.
એ તો સમય આવશે ને તારો જોઈ જશે.
હેન ગલબા હેન ફરતો ફાગણ આવશે.
હા, અત્યાર સુધી તમારો સમય હતો ને હમણાં ભગલાનો સમય આવ્યો છે. મારા ઓળશા જો કે કેટલું કાઠું પડી ગયું. અને એ દાડો મારી ડોશી બીમાર હતી, ખાલી 2000 રૂપિયા માંગ્યા હતા. 2000 રૂપિયા કગરી કગરીને થાકી ગયો. એક મહિનો દવાખાનું ભર્યું, હા, અને પૈસો રૂપિયો ના આલ્યો. અને હું કંટાળી અને પછી એક જ નિર્ણય લીધો કે ગામમાં બરબાદ કરું ને તો આ બે જણવાનું જ કરું. આ તો હારું થયું વેળા થતા પકડાઈ ગયા, નકા નકલી નોટો શોખ પોલીસના હાથમાં આવી હોત ને તો 100 મહિના સુધી મેં ઠેલે મેલાવત, બધી રી એકી ફરતા કાઢી નાખો. તમે હજી મને ઓળખતા નહીં. બગા મણા છું, બગા મણા હતો નહીં છોડ.